નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. વાત કરીશું અમદાવાદની. અમદાવાદમાં માણેકબાગ ચાર રસ્તા પાસે રફતારનો કહેર જોવા મળ્યો છે. મોડી રાત્રે પૂર ઝડપે આવતી કાર ડિવાઈડર સાથે અથડાઈ. અંજલી ચાર રસ્તા તરફથી આવતી હતી આ કાર, જે ડિવાઈડર સાથે અથડાઈ હતી અને M Division ટ્રાફિક પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાઈ છે. કારમાં દારૂની બોટલ હોવાના પુરાવા મળ્યા છે. જો કે પોલીસ ફરિયાદમાં દારૂ અંગે કોઈ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. પિતા યતીન પટેલે અકસ્માત અંગે નોંધાવેલી ફરિયાદમાં પુત્ર પાર્થ પટેલ ઘટના સ્થળે હતો હાજર. પોલીસ તપાસમાં આરોપી ફરાર હોવાનો ઉલ્લેખ કરાયો છે. ફરાર આરોપી અને દારૂ અંગે પોલીસની કામગીરી સામે સવાલ પણ ઊભા થઈ રહ્યા છે. તો CCTV Footage સામે આવ્યા છે અને તેના પરથી ઘણા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ફરિયાદમાં કેમ દારૂ અંગે ઉલ્લેખ નથી કરવામાં આવ્યો? શું કોઈનું દબાણ છે? કોઈના કહેવાથી ઉલ્લેખ નથી કરાયો? દારૂ હોવાના પુરાવા છતાં કેમ કાર્યવાહી નથી કરવામાં આવી? તો ડિવાઈડર સાથે કાર અથડાઈ હતી. આરોપી હાજર હોવા છતાં ફરારનો ઉલ્લેખ શા માટે કરવામાં આવ્યો છે? ફરિયાદમાં દારૂ અંગે ઉલ્લેખ નથી કરાયો તેના ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે. શું કોઈના કહેવાથી બળજબરીપૂર્વક આ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો? અને ફરિયાદી કહી રહ્યો છે કે આરોપી ત્યાં હાજર હતો, તેમ છતાં પણ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. તો આરોપી ત્યાંથી ફરાર છે તે પ્રકારની વાત કહેવામાં આવી છે. સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે કોના કહેવાથી ફરિયાદમાં આટલા ચેન્જ જોવા મળી રહ્યા છે અને દારૂ હોવાના પુરાવા હોવા છતાં પણ દારૂનો ઉલ્લેખ કેમ નથી કરવામાં આવ્યો? વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા નવીન પાસેથી. જી નવીન, અકસ્માતનો એક વિડીયો સામે આવી રહ્યો છે. આ વિડીયો બાદ ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ફરિયાદમાં કંઈક અલગ છે અને ઘટના જે બની છે ત્યાં કંઈક અલગ બાબત સામે આવી રહી છે.
સંધ્યા, જે રીતે આ માણેકબાગ પાસે કાલ રાત્રે અકસ્માત થયો છે, સદનસીબે કોઈ જાનહાની નથી, પરંતુ અકસ્માત જે છે ત્યારબાદ જે ફરિયાદી છે પોતે તેના પિતા છે અને પોતાના પુત્ર જે છે તે રાતે નાસ્તો કરવા નીકળ્યો હોય અને ત્યારબાદ અકસ્માત થયો હોય એવો એ ફરિયાદમાં લખવામાં આવ્યું છે. પરંતુ જે રીતે ફોટો વાયરલ થઈ રહ્યા છે કે ગાડીમાં દારૂ હોવાની વાત સામે આવી છે, પરંતુ ફરિયાદમાં એ પ્રકારનો કોઈ ઉલ્લેખ નથી અને પોલીસે પણ એ તપાસ કરવાની કોશિશ નથી કરી કે ખરેખર ગાડીમાં દારૂ હતું કે કેમ, કારણ કે સવાલો ઉભા થઈ રહ્યા છે ગાડીમાં દારૂ હતું તો એક સવાલ જે છે તે M Division ટ્રાફિક પોલીસ પર ઉભું થઈ રહ્યું છે, જેને લઈને હાલ અનેક સવાલો છે અને જે સીસીટીવી પણ સામે આવ્યા છે જેમાં પણ દેખાઈ આવે છે કઈ રીતે ગાડી જે છે તે ડિવાઈડરને ઠોકવામાં આવી છે. જી.
જી, તો પછી સવાલ એ છે કે જ્યારે પુરાવા કંઈક અલગ બોલી રહ્યા છે અને હકીકતમાં કંઈક અલગ બાબત છે, તો પકડ, કારણ કે તપાસ તો પોલીસ કરી રહી છે અને જો પોલીસ આ વાતને છુપાવી રહી હોય તો પછી કેસ પણ ત્યાં જ નબળો પડી જાય છે.
બિલકુલ, ફરિયાદી જે બનાવવામાં આવ્યા છે તે એ જે અકસ્માત કરનાર છે તેના પિતા જ છે. હવે પોલીસને આ કેસની અંદર ક્યાંક ને ક્યાંક આવી ઘટના જે બનતી હોય છે તો પોલીસ જાતે પણ ફરિયાદી બનતી હોય છે, કારણ કે દારૂનો કેસ છે. માની લો કે જે ફરિયાદની અંદર દારૂનો ઉલ્લેખ કેમ નથી કરવામાં એ સૌથી મોટો સવાલ છે. અને જો દારૂ હતી, ખાલી બોટલ બી હતી, તે વાતનો પણ ઉલ્લેખ થવો જોઈએ, પરંતુ એ કોઈ ઉલ્લેખ નથી. જે સવાલ જે છે પોલીસની કામગીરી ઉપર ઉભું થઈ રહ્યું છે. સંધ્યા.
જી નવીન, આપનો આભાર. રાજકોટમાં અકસ્માતમાં નીપજ્યું છે પિતા પુત્રનું મોત. ટેન્કર નીચે બાઇક આવી જતા અકસ્માત થયો અને સ્થળ પર જ મોત થયું છે. સંત કબીર રોડ પરના રામાપીરના મંદિર પાસે આ ઘટના બની છે અને બાઇક સવાર પિતા પુત્રના મોતથી પરિવાર પણ ઘેરા આઘાતમાં છે. રાજકોટમાં સંત કબીર રોડ પર અકસ્માત થતા પિતા પુત્રનું મોત થયું છે. રામાપીર મંદિર પાસે થયેલા અકસ્માતના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. તો ટેન્કરની બાજુમાંથી પસાર થતી વખતે બાઇક ચાલક કાબુ ગુમાવે છે અને પિતા પુત્ર પર ટેન્કરના ટાયર ફરી વળે છે. સુરતથી રાજકોટ લગ્ન પ્રસંગમાં આવેલા પિતા પુત્રના કરુણ મોત થતા પરિવારમાં અત્યારે માતમ છવાઈ ગયો છે.
કબીર રોડ રામાપીરના મંદિર પાસે પૂર ઝડપે પાછળથી મોટું દૂધનું ટેન્કર આવતા બાપ દીકરાને બેયને પાછળના ઝોટામાં લઈ અને બેયનો છુંદો કાઢી નાખ્યો છે.
તો બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અમદાવાદમાં પણ રફતારનો કહેર જોવા મળ્યો છે. જોકે જે અકસ્માત થયો છે તેમાં કોઈને જાનહાનિ નથી પહોંચી, કોઈને ઈજા નથી પહોંચી, પરંતુ દારૂની બોટલ કારમાં હોવાના પુરાવા મળ્યા છે. બીજી તરફ રાજકોટમાં અકસ્માતના આ દ્રશ્યો આપ જોઈ શકો છો, જેમાં પિતા પુત્ર ઉપર ટેન્કર ફરી વળ્યું અને બંનેના મોત થયા છે. જુનાગઢ તોડકાંડ મામલે તપાસ એટીએસ દ્વારા જુનાગઢમાં તપાસ તેજ કરાઈ છે. ભોગ બનનારા અને અન્ય લોકોના નિવેદન લેવાનું પણ શરૂ કરાયું છે. તમામ આરોપી પોલીસ કર્મીઓ ફરાર છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા નવીન પાસેથી. જી નવીન, જુનાગઢ તોડકાંડ મામલે તપાસ તેજ, એટીએસ દ્વારા જુનાગઢમાં તપાસ તેજ કરાઈ છે.
સંધ્યા, જે રીતે ખૂબ જ ચોંકાવનારો કિસ્સો છે અને જે રીતે તરલ ભટ્ટ ફરી વિવાદમાં આવ્યા છે. અગાઉ પણ અમદાવાદ સટ્ટાકાંડમાં તેમની જે ભૂમિકા શંકાસ્પદ હતી જેને લઈને તેમની બદલી જુનાગઢ કરવામાં આવી હતી અને જુનાગઢમાં તે અને અન્ય એક પીઆઈ ગોહિલ અને એએસઆઈ તમામ લોકો ભેગા થઈને અને જે વેપારીઓના બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરીને અને તેમની પાસેથી તોડ કરી રહ્યા હતા. આ મામલો ખૂબ જ ગંભીર રીતે પહોંચ્યો છે અને જેને લઈને ફરિયાદ થયા બાદ ત્રણેય જે આરોપીઓની જે તપાસ છે તે એટીએસને સોંપવામાં આવી છે. એટીએસની ટીમ અત્યારે જુનાગઢ પહોંચી ગઈ છે અને જુનાગઢની અંદર તમામ જે આરોપીઓ છે તે લોકો કઈ રીતે કરતા હતા, આ કૌભાંડને આચરતા હતા, તેને લઈને નિવેદન લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. અલગ અલગ ભોગ બનનાર અલગ અલગ સાક્ષીઓના નિવેદન લેવામાં આવશે અને હાલ ફરાર થઈ ગયેલા તમામ પોલીસ અધિકારીઓની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે અને તેમને પકડવા માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવી રહી છે. સંધ્યા જી.
જી નવીન, આપનો આભાર. ઉનાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશે તોડકાંડ મામલે પત્રકાર પરિષદ યોજી. પુંજા વંશે પોલીસ પર લગાવ્યા છે ગંભીર આરોપ. સાથે જ ઉનાના પીઆઈ ગોસ્વામી દોષિત જાહેર થવા છતાં પોલીસ પકડથી દૂર કેમ છે તેવા સવાલ ઉઠાવ્યા છે. પુંજા વંશે સમગ્ર મામલે ન્યાયિક તપાસ થવી જોઈએ તેમ પણ જણાવ્યું.
સરકારમાંથી નીચે જિલ્લા કક્ષાએ જે જિલ્લાના મુખ્ય વહીવટકર્તાઓ છે કે વહીવટી અધિકારીઓ છે, એ વહીવટી અધિકારીશ્રીઓનો પોતાની નીચેની તાબાની કચેરીઓમાં જે અધિકારીઓ કામ કરે છે એના ઉપર કોઈ પણ કંટ્રોલ નથી.
સૌરાષ્ટ્ર એસોસિએશનનું સત્તાવાર નિવેદન સામે આવ્યું છે. ચંદીગઢમાં એસસીએ ક્રિકેટરો પાસેથી મળેલા દારૂ અંગે પ્રેસ not જાહેર કરવામાં આવી. આ ઘટના દુર્ભાગ્યપૂર્ણ અને અસહ્ય છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની ટીમ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરશે, જવાબદારો સામે જરૂરી પગલાં લેશે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના અંડર 23 ટીમના 5 ક્રિકેટરોની કીટમાંથી ચંડીગઢ એરપોર્ટ પર દારૂ ઝડપાયો છે. એસસીએના પ્રમુખ જયદેવ શાહે પણ અમારી ટીમ સાથે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું, સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે અને જે ખેલાડી સામેલ હશે તેની સામે શિસ્તભંગના પગલાં પણ લેવામાં આવશે અને અંતિમ ચેતવણી પણ અપાશે.
માં થયેલ એલિશ બનાવ વિશે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની જાણ થયેલ છે. આ એલિશ બનાવ અનિચ્છનીય, ઇન્ટોલરેબલ અને અનફોર્ચ્યુનેટ છે. એસસીએની એથિક્સ અને ડિસિપ્લિનરી કમિટી તેમજ એપેક્સ કાઉન્સિલ આ બાબતે ઇનડેપ્થ તપાસ કરશે અને જરૂરી ડિસિપ્લિનરી એક્શન લેશે.
વડોદરાના હરણી બોટ દુર્ઘટના કેસમાં મોટી સફળતા. મુખ્ય આરોપી પૈકી નિલેશ જૈન પણ દબોચાયો છે. નિલેશ જૈન ઉપરાંત દોષી પરિવારની પણ ધરપકડ. આરોપી દોષી પરિવારના 3 સભ્યોની ધરપકડ. તો આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને બોટ કાંડમાં ધરપકડનો આંકડો 13 પર પહોંચ્યો છે. હજુ પણ 6 આરોપીઓ પોલીસ પકડથી દૂર છે.
વડોદરા હરણી બોટ કાંડ મામલે કાર્યવાહી. રાજ્ય સરકારે 10 દિવસમાં રિપોર્ટ સોંપવા માટે કહ્યું હતું ને આજે 10મો દિવસ હોવાથી કલેક્ટર રિપોર્ટ સોંપી શકે છે. કલેક્ટરના રિપોર્ટ બાદ રાજ્ય સરકાર કરશે કાર્યવાહી. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના મામલે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ દુઃખ વ્યક્ત કર્યું અને સાથે જ કહ્યું છે કે આ કેસમાં જવાબદારો સામે કડક કાર્યવાહી કરાશે. પોલીસ હાલ કેસની તપાસ કરી રહી છે.
વડોદરાના ઘટનામાં હું તે દિવસે રાતના અહીંયા હતો. ખૂબ સંવેદના સાથે એમને શ્રદ્ધાંજલિ મેં અર્પણ કરી હતી અને પોલીસ તપાસ શરૂ છે.
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક. ઉમરામાં પાનના ગલ્લા પર યુવક પર હુમલો. પાનના ગલ્લે યુવક પર ચપ્પુથી હુમલો થયો છે. રત્ન કલાકારના પગે ઈજા થતા સારવાર માટે ખસેડાયો છે. આરોપીનો પાનના ગલ્લે યુવક સાથે થયો હતો ઝઘડો અને સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જે દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો પાનના ગલ્લે ઊભા હતા અને ત્યાં ઝઘડો થયો હતો, ત્યારબાદ એક યુવક ચપ્પુ કાઢી અને બોલાચાલી કરે છે અને ત્યારબાદ તેના પર હુમલો પણ કરે છે. તો પગના ભાગે ઈજા પહોંચી છે. અસામાજિક તત્વોનો આતંક સુરતમાં સામે આવી રહ્યો છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ખુલ્લેઆમ ચપ્પુ કાઢી અને હુમલો કરતો હોય તેવા દ્રશ્યો પણ અહીં સામે આવી રહ્યા છે. અને સીધા જ આપને લઈ જઈશું, સીઆર પાટીલ અત્યારે સંબોધન કરી રહ્યા છે.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરતા વર્ષો લાગ્યા છે, દશકો વીતી ગયા છે. જ્યારે આપણા દેશને છેલ્લા 10 વર્ષની અંદર જેનો વિકાસ જે થયો છે એ તો અપ્રતિમ છે. અને કોઈ એક દેશના પ્રધાનમંત્રી એના દેશને 10 વર્ષ જેવા નાના સમયની અંદર વિદેશ સાથે સ્પર્ધામાં લાવે, સર્વાંગી વિકાસની વાત કરે, આખા દેશના લોકોને એક તાતણે જોડે, એ તો આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરી શકે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના પછી અનેક મેનિફેસ્ટો આવ્યા, અનેક ચૂંટણી ઢંઢેરાની અંદર દરેક પાર્ટીઓ જે રીતે લોકોને વચનો આપે છે, આકર્ષણો આપે છે, પ્રોમિસ કરે છે, પણ મોદી સાહેબે આજ દિન સુધીમાં દરેક ઇલેક્શનમાં આપવામાં આવેલા તમામ વચનો કે જે ભારતીય જનતા પાર્ટી આપ્યા હતા એ પૂરા કર્યા છે. આજ દિન સુધી દુનિયામાં એવી કોઈ પાર્ટી નથી કે એના સ્થાપનાથી એને આપેલા તમામ વચનો પૂરા કર્યા હોય એવી એકમાત્ર પાર્ટી જો દુનિયામાં હોય તે ભારતીય જનતા પાર્ટી છે અને એના એકમાત્ર પ્રધાનમંત્રી હોય તો એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. કોઈ પ્રોમિસ મત ખેંચવા માટે નહીં, કોઈ લલચામણી જાહેરાત નહીં, પણ જે કોઈ ગેરંટી આપવી એને વળગી રહેવું, એને પૂરી કરવી. એટલા જ માટે આજે જો કોઈનું ચલણ છે, કોઈના ગેરંટીની વાત હોય છે, તો એ મોદીની ગેરંટીની વાત હોય છે. લોકોને એનામાં વિશ્વાસ છે અને એના કારણે આખો દેશ આજે મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને આગળ વધી રહ્યો છે. થોડા દિવસ પહેલાનું આપણે વાતાવરણ જોયું હતું દેશમાં કે આખો દેશ રામમય બન્યો હતો. એક રામ મંદિરના નિર્માણને કારણે લોકો જાતિ જાતિનો ભેદ ભૂલી જાય, ભાષાનો ભેદ ભૂલી જાય, દરેક જણ એક તાતણે બંધાય. એવું જો કંઈ થયું એ રામ મંદિરના નિર્માણને કારણે થયું અને એ નિર્માણ જે ભવ્ય નિર્માણ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. મોદી સાહેબે એક ભગવાન માટે આપણે કહીએ કે ભગવાન રામ ભગવાન છે, પણ રામ અયોધ્યાના રાજા પણ હતા, તો એ રાજાને શોભે એવું મંદિર એનું નિવાસસ્થાન હોવું જોઈએ. એટલા જ માટે મોદી સાહેબે કહ્યું કે હવે રામ એ ટેન્ટમાંથી એમના મંદિરમાં આવી ગયા છે. અને આ દેશના મંદિરનું નિર્માણ મોદી સાહેબે કેવું કર્યું? તમારા બધાના સાથ અને સહકાર સાથે દુનિયામાં જે શ્રેષ્ઠ મંદિરો છે એ પૈકીનું આ એક રામ મંદિર એ અહીં નિર્માણ થયું છે. એક મંદિરને કારણે આખો દેશ એકજૂટ થઈ જાય એ પણ ખૂબ મોટી વાત છે જે મોદી સાહેબે કરી બતાવ્યું છે. આપ સૌ આજે આવ્યા છે, હું આપ સૌનું સ્વાગત એટલા માટે પણ કરું છું કે આપ કોઈને કોઈ અલગ અલગ પાર્ટીમાં હતા, કાર્યકર્તા હતા, આગેવાન હતા, પણ આપને પણ એમ લાગે છે કે આ દેશ માટે કામ કરવું હોય, આ ગુજરાત માટે કામ કરવું હોય, તમારા જિલ્લા કે શહેર કે ગામ માટે કામ કરવું હોય, તો મોદી સાહેબના નેતૃત્વમાં જોડાવાથી તમારા મનમાં જે સેવાની ભાવના છે એ પૂર્ણ કરી શકાશે. લોકો માટે કંઈ કરી છૂટવાની જે તમારી નેમ છે એ પૂર્ણ થઈ શકશે. અને એટલા માટે તમે આજે સાથે જોડાવા આવ્યો છો. આપ સૌને હું વંદન કરીને આપનું સ્વાગત કરું છું. કે આપના મનમાં એક ભાવના પડી છે, લોકો માટે કામ કરવાની ભાવના, લોકોના વિકાસ માટેની ભાવના, ગુજરાતની અને ગુજરાતના માધ્યમથી દેશના વિકાસની ભાવના, એ અત્યંત મહત્વની વાત તમારા મનમાં પડી છે. એટલે આજે આપ સૌ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાયો છો ત્યારે અમારી પણ બધાની જવાબદારી છે કે આપણે સૌ સાથે મળીને કામ કરીએ, આપણે સૌ મોદી સાહેબની જે અપેક્ષા છે તે પૂર્ણ કરીએ, આપણે સૌ આ દેશના લોકોની જે અપેક્ષા છે એ પૂર્ણ કરીએ. અને એટલે જ મોદી સાહેબે જાતિ કે ભાષાના કોઈ ભેદભાવ કર્યા વગર, કોઈને લાલચના ટુકડા આપ્યા વગર એમણે કહ્યું છે કે મારે આ દેશની અંદર મારા માટે ચાર પ્રાયોરિટી છે. પહેલી પ્રાયોરિટી છે એમના માટે આ દેશનો યુવાન, કે જે દેશની અંદર 65% યુવાનો હોય, એ યુવાન જો નિરાશ થાય તો એના પર જે આધારિત એમના મા બાપ હોય એ પણ નિરાશ થાય, એના કારણે આખો દેશ નિરાશ થાય. આ નિરાશાના ગર્તામાં ધકેલાઈ ન જાય એટલા માટે યુવાનોને પહેલા પ્રાધાન્ય આપવું જોઈએ, એમને સ્વાવલંબી બનાવવા જોઈએ, એમના ટેલેન્ટનો ઉપયોગ કરવો જોઈએ. એના માટેની અનેક યોજનાઓ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. બીજી પ્રાયોરિટી આપી હતી એમણે મહિલાઓ માટેની. આ દેશની અંદર પહેલા જે હતી એના કરતા મોદી સાહેબ આ પછી મહિલાઓની સુરક્ષા વધી છે. ગુજરાતમાં હતા ત્યારથી અને પ્રધાનમંત્રી બન્યા પછી તમે જોયું હશે કે મહિલાઓને આજે એમની સુરક્ષા માટે મોદી સાહેબનો પૂરો વિશ્વાસ છે. મોદી સાહેબે અમને બહેનોને સુરક્ષિત તો કરી છે, સાથે સાથે એમને અધિકાર પણ આપ્યા છે. ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% જેટલા મહિલા બહેનો માટે રિઝર્વેશન આપીને એમને અધિકાર આપ્યો. પ્રધાનમંત્રી બન્યા પછી વિધાનસભા અને લોકસભાની અંદર એમણે 33%નું રિઝર્વેશન સફળતાપૂર્વક આપનાર એ નરેન્દ્ર મોદી સાહેબ છે.
અને એના કારણે આ દેશની મહિલાઓ સુરક્ષિતતા અનુભવે છે. સાથે સાથે એમને લાગે છે કે અમારો અધિકાર જો કોઈ અમને અપાવે છે તો એ મોદી સાહેબ અપાવે છે. એવા મોદી સાહેબને આપણે સૌ કાર્યકર્તા બનીને એમને હાથ મજબૂત કરવા માટે નીકળ્યા છે. એમની અનેક યોજનાઓના લાભ દ્વારા લોકોને એમની મુશ્કેલીમાંથી બહાર કાઢવા, એમનું જીવન સરળ બને એના પ્રયત્ન આપણે સાથે મળીને કરવાના છે. કોઈ સૂત્ર આપ્યા વગર, કોઈને ભરમાવ્યા વગર મોદી સાહેબે કામ કર્યું. એના કારણે જે ગયા વીકમાં રિપોર્ટ આવ્યો એમાં બહાર આવે છે આંકડા કે આ દેશના 24 કરોડ લોકો, 140 કરોડમાંથી 24 કરોડ લોકો એ ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. એ મોદી સાહેબની દેન છે. અને એ બાકીના લોકોને પણ તેમાંથી બહાર લાવવા આપણી બધાની સંયુક્ત જવાબદારી છે. આવો આપણે સાથે મળીને આ દેશનું, આ ગુજરાતનું અને ગુજરાતના માધ્યમથી સૌનું ભલું કરવા માટેના પ્રયત્નમાં લાગીએ. આપ સૌને અહીં આપનું સ્વાગત કરતા આનંદ અનુભવું છું અને આપણે સાથે મળીને આગળ વધીશું એવી આપને ખાતરી આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
આભાર સાહેબ. આજે બે પૂર્વ ધારાસભ્ય સહિત અને પૂર્વ જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયત સભ્યો સહિત 1500 જેટલા કાર્યકર્તાઓ શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. હું પ્રથમ નામ લઈશ શ્રી બાલકૃષ્ણ નારાયણભાઈ પટેલ, માજી ધારાસભ્ય ડભોઈ, શ્રી બાલકૃષ્ણ નારાયણભાઈ પટેલ. ત્યારબાદ જામનગર જિલ્લામાંથી પૂર્વ ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ કાલરિયા, શ્રી ચિરાગભાઈ કાલરિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી જામજોધપુર. જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય શ્રી નાનજીભાઈ સિનોજિયાના પુત્ર શ્રી દીપકભાઈ સિનોજિયા, શ્રી દીપકભાઈ સિનોજિયા. ત્યારબાદ કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ ગઢવી. આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. આપણા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. શ્રી બલવંતસિંહ ગઢવી, પ્રમુખ, Ahmedabad district OBC cell. Shri Jaswantbhai Yogi, chairman Shri NDDNT cell GPCC. ત્યારબાદ બરોડા ડેરીના ડિરેક્ટર શ્રી રાહુલજી કુલદીપસિંહ, શ્રી રાહુલજી કુલદીપસિંહ, બોલો તાળીઓના ગડગડાટથી આપણે સૌ વધારીશું. શ્રી રામચંદ્ર આર બારિયા, જેઓ અપક્ષ વિધાનસભામાં ઉમેદવાર હતા હાલોલના, 58,000થી વધુ મત મળ્યા હતા, તેઓ બીજા ક્રમે હતા. શ્રી રામચંદ્ર આર બારિયા.
શ્રી બારિયા ગણપતસિંહ છેલ્લુભાઈ, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ, તેમની સાથે 23 પૂર્વ સરપંચશ્રીઓ, 25 ગ્રામ પંચાયતના સરપંચ પૂર્વશ્રીઓ તેમજ એક તાલુકા પંચાયતના સભ્ય અને 65 જેટલા આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે આજે. શ્રી મુકેશભાઈ સખિયા, મહાસચિવ, સરપંચ પરિષદ ગુજરાત. શ્રી એમ એમ ગઢવી, પ્રભારી, પ્રદેશ સરપંચ પરિષદ. શ્રી નરસિંહભાઈ પટેલ, મંત્રી શ્રી ગુજરાત પ્રદેશ, એમની સાથે 7 જિલ્લાના 100 ગામોના સરપંચો જોડાઈ રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું નરસિંહભાઈ પટેલને.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.